Jamnagar ઇલેક્ટ્રોપ્લેટર્સ એસોસિએશનના પ્રમુખની ફેક્ટરીમાંથી બાયપાસ કરી ખુલ્લી ગટરોમાં ઝેરી પાણી છોડાતું હોવાનો ચેકિંગમાં સામે આવતા જીપીસીબી દ્વારા નમૂના લઈને કાર્યવાહી કરી છે. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા જામનગરના ઔદ્યોગિક વિસ્તારમાં પર્યાવરણીય નિયમોના પાલન અંગે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દરેડ સ્થિત ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમ ઉદ્યોગનગરમાં કાર્યરત બીબીસી ઇલેક્ટ્રોપ્લેટર્સ નામના કારખાનામાં જીપીસીબી દ્વારા ચેકિંગ કર્યું હતું. જીપીસીબીની ટીમે દરેડ જીઆઈડીસી ફેઝ 3માં આવેલા કેટલા એકમોમાં ચેકિંગ કર્યું હતું. સાથે જ બીબીસી ઇલેક્ટ્રોપ્લેટર્સ એકમ પર ચેકિંગ અને નિરીક્ષણ દરમિયાન ગંભીર ગેરરીતિઓ જોવા મળી હતી. કારખાનામાં બ્રાસ પાર્ટ્સ પર નિકલ તથા અન્ય ધાતુઓના ઇલેક્ટ્રોપ્લેટિંગની પ્રક્રિયા દરમિયાન ઉત્પન્ન થતું એસિડયુક્ત પીળા રંગનું પ્રદૂષિત પાણી શુદ્ધિકરણ કર્યા વિના સીધું જ બાયપાસ કરીને વરસાદી પાણીના નિકાલ માટેની ખુલ્લી ગટરમાં છોડી દેવામાં આવતું હતું. આ પ્રદૂષિત પાણીમાં નિકલ જેવા ભારે ધાતુના તત્વો અને અન્ય હાનિકારક રસાયણો હોવાની પ્રબળ શક્યતા છે, જે પર્યાવરણ અને જાહેર આરોગ્ય માટે અત્યંત જોખમી સાબિત થઈ શકે છે. આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ પર્યાવરણીય સંરક્ષણ અધિનિયમનો સ્પષ્ટ ભંગ છે. એકમ દ્વારા ટ્રીટમેન્ટ પ્લાન્ટનો ઉપયોગ ટાળીને પ્રદૂષિત પાણીનો સીધો નિકાલ કરવો એ ગંભીર ગુનો બને છે. સમગ્ર મામલાનો વિગતવાર અહેવાલ તૈયાર કરીને દંડાત્મક કાર્યવાહી માટે ગાંધીનગર ખાતેની જીપીસીબીની મુખ્ય કચેરીને મોકલી આપવામાં આવ્યો છે.
છેલ્લા 3 દિવસ દરમિયાન ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની પ્રાદેશિક કચેરી જામનગર દ્વારા દરેડ, શંકર ટેકરી અને જામનગરના અન્ય વિસ્તારોમાં 9 એકમોની મુલાકાત લેવામાં આવેલ છે, જે પૈકી 4 એકમો બોર્ડની જરૂરી પૂર્વ મંજૂરી સીટી એટલે કે ના વાંધા પ્રમાણપત્ર લીધા વગર ચાલતા માલુમ પડેલ છે અને જેમને એકમોના મુલાકાત અહેવાલ બોર્ડની વડી કચેરી ખાતે જરૂરી કાર્યવાહી અર્થે મોકલી આપવામાં આવેલ છે. તેમજ અમો દ્વારા એક એકમ કે જેણે બોર્ડની મંજૂરી મેળવેલ, પરંતુ તેમણે દરેડ ખાતે આવેલા આ એકમ દ્વારા એમનું ઔદ્યોગિક ગંદુ પાણી બાજુમાં આવેલે કેનાલ મારફતે ઇલીગલી ડિસ્ચાર્જ કરતા માલુમ પડે, જેથી તેનો પણ સેમ્પલ લઈ અને તેનો પણ મુલાકાત અહેવાલ બોર્ડની વડી કચેરી ખાતે જરૂરી કાર્યવાહી અર્થે મોકલી આપવામાં આવેલ છે. આમ 9 પૈકી 5 એકમો જેમણે બોર્ડની નિયમોનું વાયોલેશન કરતા હોય તેમ જણાયેલ છે, તેમને જરૂરી કાર્યવાહી અર્થે બોર્ડની વડી કચેરી ખાતે અહેવાલ મોકલી આપવામાં આવેલ છે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.